પડદો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલો. ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે. ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અમારી લડાઈ
રાજુભાઈ, તુમ આગે બઢો!
ખેડૂતોને છોડી મૂકવામાં આવે. અમારી પર કરવો હોય એટલા અત્યાચાર કરે, નિર્દોષ ખેડૂતોને છોડી મૂકવામાં આવે. સરકાર
હમ તુમ્હારે સાથ હૈ.
અંદર જાય છે, ચિંતા ના કરો.
બધા શાંતિ રાખો, બધા શાંતિ રાખો, બધા પોલીસને એનું કામ કરવા દો, બધા શાંતિ રાખો.
हम तुम्हारे साथ हैं।
ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
જય જવાન, જય કિસાન.
અને પ્લાસ્ટરના પાટા બંને હાથોમાં લઈને રાજુભાઈ જાતે પાણી પણ નથી પી શકતા એવી પરિસ્થિતિમાં રાજુભાઈ અત્યારે લોકઅપમાં બંધ છે. એની સાથે સાથે બીજા જે ખેડૂત મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ કરી, એમને પણ પોલીસે બેરહેમીપૂર્વક માર માર્યો છે. ગુજરાતની પોલીસ કદાચ આ વાત ભૂલી ગઈ હશે કે જે સૂરજ ઉગે છે એ આથમે છે. કદાચ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો તપતો સૂરજ છે, પણ હવે એ દિવસો દૂર નથી કે ગુજરાતમાં સત્તા પરિવર્તન થવાનું છે, નક્કી છે. જ્યારે પણ ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું ત્યારે આમ આદમી પાર્ટીના કે ખેડૂતોને હેરાન કરેલા એક એક પોલીસ કર્મચારીઓ સામે હિસાબ કરવામાં આવશે અને એકને પણ છોડવામાં નહીં આવે, હું આ મંચના માધ્યમથી તમને સૌને ખાતરી આપું. મિત્રો, આપણે જોયું પંજાબમાં પણ માત્ર આપણા 10-12 ધારાસભ્યો હતા અને પંજાબના લોકોએ જે પ્રમાણે આપણી સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો અને સત્તા મેળવી, સરકાર બની. ઘણીવાર ભાજપના આકાઓ એવું કહે છે, અમુક ભાજપના પેઇડ મીડિયાવાળાઓ એવું કહે છે કે તમે પંજાબમાં શું કર્યું, એને ખબર ના હોય તો હું કહેવા માંગુ કે ગુજરાતમાં ખેડૂતોને 22,000 રૂપિયા જે સહાય આપવામાં આવે ને, એ પંજાબમાં 50,000 રૂપિયા પર હેક્ટર આમ આદમી પાર્ટીને સહાય આપવાનું કામ પંજાબની સરકારે કર્યું. પંજાબમાં હજારો લોકોને સરકારી નોકરી આપવાનું કામ ભગવંત માન સાહેબની સરકારે આદરણીય અરવિંદજીના નેતૃત્વમાં ત્યાં કર્યું છે. આવા અનેક ત્યાં મંડીની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, પંજાબના ખેડૂતો છે એ ફોર્ચ્યુનર કારમાં ફરે છે, જ્યારે આપણી પાસે મોટરસાયકલમાં ટાયર બદલાવવાના પણ પૈસા ગુજરાતના ખેડૂતો પાસે નથી. તો પંજાબની સરકારે ખૂબ ખેડૂતો માટે કામ કર્યું છે. આજે આ તકે આપ સૌને હું ખાતરી આપું છું કે બોટાદની આગ છે એ આગ અમે ઓલાવા નહીં દઈ. આ જે ખેડૂતોની માંગો છે એ માંગોને લઈ અને વિધાનસભાથી લઈ અને રસ્તાઓ સુધી જ્યાં ક્યાંય પણ જરૂર હશે ત્યાં સતત આ આંદોલનને જીવતું રાખી અને ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું આપ સૌને લડવાની ખાતરી આપું છું, વિરમું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, જય જવાન, જય કિસાન. હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. બોટાદ જિલ્લાની અંદર હડદડ ગામ ખાતે જે પોલીસ દ્વારા સમગ્ર ગામ ઉપર અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે, હજારો ખેડૂતો ઉપર, નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જનો બનાવ બન્યો છે, ટીયર ગેસ છોડવામાં આવ્યા છે, નિર્દોષ લોકોના ઘર તોડીને ઘરની અંદરથી બહાર કાઢીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે, ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે. અવારનવાર ગુજરાતની અંદર જોયું છે કે ખેડૂતો જ્યારે હક અને અધિકાર માંગવા માટે જાય છે ત્યારે એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, ખોટા કેસો કરીને એમને જેલમાં નાખવામાં આવે છે. કાયમિક રીતના ખેડૂતોનો અવાજ દબાવી દેવાના આ ષડયંત્રને અમે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડી રહ્યા છે અને આજે ભાવનગર ખાતે ખેડૂતોના હિત માટે, ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કાળા દિવસ તરીકે આને મનાવી રહી છે અને સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને ગામો ગામ આજે કાળો દિવસ મનાવી રહ્યા છે, ત્યારે ભાવનગર ખાતે પણ અમે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એટલું જ કહેવા માટે હું આ માંગણી કરું છું, વિડીયો બનાવું છું કે તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમે કોઈનાથી ડરવાના નથી. અમે ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છીએ. તમે ખોટા કેસો કરો, અમારા નેતાઓને જેલમાં નાખો. આની પહેલાં CHAITARVASAVA ઉપર ખોટા કેસો કર્યા, પ્રવીણભાઈ રામ ઉપર ખોટા કેસો કર્યા અને હવે જ્યારે રાજુભાઈ કરપડા હોય અને સહિત નેતાઓ ઉપર જ્યારે તમે કેસ કરવાનું વિચારી રહ્યા છો, એમને જેલમાં નાખવાનું વિચારી રહ્યા છો, ત્યારે આપ સૌને કહેવા માંગુ છું, ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે સત્તા પરિવર્તન થતાં વાર નથી લાગતી અને જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવશે, ખેડૂતો અને યુવાનોની સરકાર આવશે, ત્યારે એક એકનો બદલો અમે ચૂની ચૂનીને સૂદ સમિત લેશું. ત્યારે ખેડૂતોને પણ વિનંતી કરવા માટે આવ્યો છું કે ગુજરાતના 54 લાખ જેટલા ખેડૂતો એક થાવ અને આ તાનાશાહી સરકાર સામે, આ હિટલરશાહી સરકાર સામે આપણે સૌ સાથે મળીને અવાજ બુલંદ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.
નમસ્કાર, જય હિન્દ. હું છું ગૌરી દેસાઈ. 12 ઓક્ટોબરે બોટાદના ખેડૂતો દ્વારા એપીએમસી યાર્ડમાં તેમની બે માંગણીઓને લઈને જે આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, તે આંદોલનને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા, ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ સમર્થન આપીને ધરણા પર બેઠા.
તો પોલીસે તે ધરણાને રોકવા માટે તેમને ડિટેન કરવામાં આવ્યા અને 13 ઓક્ટોબરે ખેડૂત મહાપંચાયતનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હતું તો માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે આવી રહ્યા હતા તો તે પોલીસ દ્વારા તેમને ધકેલવામાં આવ્યા પાછા. ત્યારે ખેડૂતોએ નજીકના ગામમાં હળદળ ગામમાં આ સભાનું આયોજન કર્યું અને જ્યાં રાજુભાઈ કરપડા તેમજ પ્રવીણ નામની ઉપસ્થિતિમાં આ સભાનું આયોજન ચાલી રહ્યું હતું શાંતિપૂર્ણ, તો ભારતીય જનતા પાર્ટીના ઇશારે ખેડૂતો ઉપર પોલીસ તંત્રએ આખા ગામનો ઘેરાવો કરી અને લાઠીચાર્જ કર્યો. બર્બર રીતે તેમની પર જે અત્યાચાર કરવામાં આવ્યો છે, ગામમાં આંસુ ગોળા ફેંકવામાં આવ્યા છે, ઘરમાં ઘૂસી ઘૂસીને ખેડૂતોને પકડી અને તેમના ઉપર જે ખોટા કેસો કરવામાં આવ્યા છે, તો આમ આદમી પાર્ટી ખેડૂત હક માટે, ખેડૂત પર જે જુલમ કરવામાં આવ્યો છે, ખેડૂતોને જે નિર્દય રીતે મારવામાં આવ્યું છે, ખેડૂતોની જે માંગણી આ બહેરી મૂંગી સરકારે સાંભળી નથી.
અમે તમને ફક્ત રોકી રહ્યા છીએ, બરાબર?
હા,
એ ફરજના ભાગરૂપે રોકી રહ્યા છીએ.
પણ તમે એપીએમસી મારે ખાલી તમે ભેગા આવો ને, હું કાંઈ વિરોધ નથી કરવાની, કાંઈ નથી કરવાની, તો કેમ રોકી રહ્યા છો?
ના, અમે એમ ક્યાં કહીએ છીએ બેન કે તમે, અમે ક્યાં તમને કહીએ છીએ કે તમે વિરોધ કરશો?
તો અમને જવા કેમ નથી દેતા?
તમે ફરજના ભાગરૂપે બેન, અમને ફરજ એ આપી છે તો એટલા માટે બેન, સમજો.
હું સમજુ છું તમારી પર, પણ સાહેબ ત્યાં અમે ખેડૂતોને મળવા ન જઈ શકીએ. કાલે તમારા અમારી સાથે આવ્યા હતા ને કલેક્ટર ઓફિસ, તો આજે આવો.
ના, કાલે મારી તો ડ્યુટી ત્યાં નથી.
તમે નહીં પણ આ સ્ટાફ આવ્યા હતા ને, જે સ્ટાફ છે આ સ્ટાફ આવ્યા હતા, તો તમે આવો અમારી સાથે, ના ક્યાં પાડીએ છીએ. ને અમારા બધા કાર્યકર્તા ભેગા થયા છે.
સહયોગ આપો બેન. ના, વાત તમારી સાચી છે, હું સમજુ છું, પણ હું અહીં આવ્યો છું, મારા સાથેનો સાથી સ્ટાફ આવ્યો છે બેન. અને
તમે 24 કલાક અહીંયા બેસાડી રાખો છો સાહેબ, હું ક્યાંય નથી જાતી, પૂછવા બહેનોને.
તમારી વાત સાચી છે બેન, પણ હવે ડ્યુટી છે, ડ્યુટી કરીએ છીએ અમે, બીજો કંઈ તો કોઈનું પેલું કરતા નથી. તો પછી તમે તો એટલીસ્ટ બેઠા તો છો, હું ત્યાં ઊભો છું 3 કલાકથી તો.
હું આપું સાહેબ તમને ખુરશી છે, મેં નીચે આપેલી જ છે.
ના, આ તો હું ફરિયાદ નથી કરતો, હું જસ્ટ કહું છું, હું કહું છું, ફરિયાદ નથી કરતો હું.
નહીં નહીં, ફરિયાદ નહીં, તમે અમારા મહેમાન છો, અમે તમને આપીએ છીએ.
હા, હું કહું છું, હું કહું છું, ના પ્લીઝ સમજો.
નીચે બધું પડ્યું જ છે, ચાલો હું આપી દઉં, પણ ચેર આપવા આવું છું, નહીં ભાગી જઈશ.
ના, ચેર નથી જોતી, હું ઊભો છું કમ્ફર્ટેબલ.
ગજબ છો સાહેબ તમે અહીંયા, એટલે મને ફાઇનલી નહીં જવા દો.
ના પ્લીઝ નહીં,
અને જાઓ તો તમે મને શું કરશો, પકડીને લઈ જશો એવું
તમે જાણો છો બેન,
કે આ બધી બહેનોને પકડીને પાછી મને બેસાડી દેશો?
તમે જાણો એવું શું કામ કરવું છે બેનો? બેસી જાઓ ને પ્લીઝ. ત્રણ રિક્વેસ્ટ કરીએ છીએ.
કઈ વાંધો નહીં, હું એટલો જ મેસેજ આપું છું કે અમે આજે એપીએમસી માર્કેટમાં જવા માટેનો નિર્ણય લીધો હતો કે અમે ખેડૂતોને મળીએ. મારા આમરણ ઉપવાસનો જ ત્રીજો દિવસ છે. મેં જે રીતે કીધું, 24 કલાક પોલીસ તંત્ર દ્વારા અહીંયા પહેરો કરવામાં આવે છે, નથી જવા દેવામાં આવતા. અને અમે લોકો વચ્ચે મળીએ છીએ, ક્યાં વિરોધ કરીએ છીએ? આજે સાહેબને કહું છું કે એપીએમસી જવા દો અમને, ત્યાં અમારા બધા ભાઈઓ હોદ્દેદારો ભેગા થયા છે, પણ નથી જવા દેતા.